નમસ્કાર દર્શક મિત્રો, હું છું નીતા મોદી મોરબીથી. કાઠિયાવાડી બ્લોગમાં તમારું સ્વાગત છે. ચાલો મિત્રો, આજે તમારા માટે ઘરનો બ્લોગ લઈને આવી ગયા છીએ, તો જોતા રહ્યો ને. અત્યારે અમે જઈએ છીએ, ક્યાં જઈએ છીએ કમલેશ? સે જઈ?
ગાડી લેવા.
ગાડી.
જૂની ગાડી લેવાની ને?
ના, બારી વાળી ગાડી.
કઈ ગાડી?
બારી.
નવી લેવાની કે જૂની લેવાની હે?
બારી વાળી.
તારે ગાડી નવી લેવાની કે જૂની?
જૂની નહીં.
તો?
બારી વાળી.
બારી વાળી.
બારી વાળી ગાડી લેવાની, એટલે ઉપરથી ખોલે ને એવી ગાડી લેવાની.
નીતા, મારી ઈચ્છા હતી ત્રણ વસ્તુની ગાડીમાં. એ ત્રણ વસ્તુ, એ ગુણ હોવા જોઈએ. કહેવાય ને કે કોઈ આપણે કઈ પાત્ર કે કઈ લઈએ તો એના આપણે ગુણ જોવા જોઈએ. એમાં મારે આ ગુણ જોતા હતા અને ત્રણ ગુણ કમ્પલસરી હતા કે પહેલો ગુણ એ એવરેજ આવી જોઈએ.
એવરેજ આવી જોઈએ.
અને બીજું કે મારે સીએનજી નહોતી જોતી, કારણ કે મારે સીએનજીમાં હવે મને, કારણ કે શું છે કે રૂટ બહુ લાંબા થઈ ગયા છે અને ત્યાં મારે એક એક કલાક સુધી સીએનજીમાં ઊભું રહેવું પડે છે અને ગોતવું પડે છે, એટલે સીએનજી નહોતી જોતી. અને પ્લસ પછી બીજી કે સનરૂફ જોતું હતું. એકવાર છોકરાઓને સનરૂફ તો જો કે એક બે વખત જ કામ આવશે, પણ એકવાર સનરૂફની ઈચ્છા હતી કે છોકરાઓને આમ કહેવાય ને કે એકવાર જોવું છે એ લોકોને બહારથી. બે અને ત્રીજી ગાડી લેવી હતી આપણે આપણા કહેવાય ને કે વ્યવસ્થિત અને સારી એવરેજ મળી જાય, એવરેજ માટેની સ્પેશિયલ આ ગાડી આપણે લેવાના છે નવી. આ વસ્તુ માટે જ આપણે ખાસ ગાડી નવી લઈ રહ્યા છે. અને આપણે આ જૂની ગાડી 1,87,000 કિલોમીટર ચલાવી છે, એટલે મને એવું લાગે છે કે અમુક સમય પછી તમારે ગાડી ચેન્જ કરવી વધારે સારું, એટલે જેથી કરીને તમે બેટર નવું કામ સારું કરી શકો.
ગાડી બદલી નાખવી.
જો કે આ ગાડીએ મને ક્યાંય ઊભી નથી રાખી અને આ ગાડીએ મને કહેવાય ને કે સફળતા માટે અને જે એક એક મુકામે, એક એક જગ્યાએ, આખા ગુજરાતમાં કોઈ ખૂણો બાકી નહીં કે જે આ ગાડી ના ગઈ હોય. એટલે i20 આપણી ગાડી ખરેખર મને ઠેક સુધી ફૂલ સપોર્ટ આપેલો છે. આજ સુધી ક્યાં દગો નથી કર્યો. હજુ રાખત, હજુ ના કરત, દગો હજુ નથી આપે એમ. કારણ કે મારી ઈચ્છા હતી કે હવે કંઈક બીજી ગાડી ચેન્જ કરવી હતી અને થોડુંક બેટર કરવા માટે. અને રિયલમાં મેં જે ગાડી નવી લઈ રહ્યા છે જે, તો ચાલો હવે આજે તમે મેં કઈ ગાડી લીધી છે ને એ આ તમને બતાવવાનો છું, બારીવાળી.
તો ચાલો મિત્રો, જોતા રહ્યો કે કમલેશ કઈ ગાડી લીધી છે અને આજે એ ગાડીનું આપણે મુહૂર્ત કરવા માટે જઈ રહ્યા છીએ. ત્યાર પછી મુહૂર્ત કરી લઈ, ત્યાર પછી અમે મોઢેશ્વરી દર્શન કરવા માટે જવાના છીએ. જો કે આપણે ગણપતિ બેસાડ્યા છે ઘરે, એટલે હેતુને એકને ઘરે રાખશું, કેમ કે એ પૂજા આરતીની ને એને બધી એને ટાઈમની ખબર છે, એટલે એ કરી લઈએ અને અમે જાશું દર્શન કરવા માટે. હા.
હા, આજે ને આજે પાછા આવી જશે.
અને આજે પછી નવી ગાડીમાં આપણે દર્શન કરવા મોઢેશ્વરી માતાજીના જશું. તો ચાલો, જોતા રહ્યો.
તો
ચાલો, અમે જો આમાં જે ધૂમ ધડાકા કરવાના છે અને જે નારિયેળ ને શ્રીફળ ને એવું બધું લઈ લીધું છે અને મહારાજ પણ પહોંચી ગયા છે. તો ચાલો, આ છે ટોયોટા વિનાયક ટોયોટા શોરૂમ.
વિના સાક્ષાત ધર્મ કલ્યાણ વૃદ્ધિદા વિનાયક. પાંચ ચાંદલા કરો, પાંચ ચાંદલા કરો, પાંચ. વિનાયકમ પ્રિયા નિત્યમ તાં સ્વસ્તિ બ્રુવન્તુ નઃ.
ફાઈવ.
સુમુહૂર્તં શુભલગ્नं ક્ષેમં કલ્યાણમ આયુ આરોગ્યમ ઐશ્વર્યમ નિર્વિઘ્નેન શુભં ભવતુ. બે હાથે ત્યાં વધારે આમ કરીને આમ ઓલું કરવું એમ બે હાથે બે.
એમ, હા, એમ.
રૂપાય વિશ્વદપત્યાદિહેતવે તાપત્રય વિનાશાય શ્રીકૃષ્ણાય વયં નમઃ. કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. સુમુહૂર્તં શુભલગ્नं ક્ષેમં કલ્યાણમ આયુ આરોગ્યમ. ઓમ સચ્ચિદાનંદરૂપાય વિશ્વોદપત્યાદિહેતવે તાપત્રય વિનાશાય શ્રીકૃષ્ણાય વયં નમઃ. જો વિડીયો. આપણે લગાવી જ દઈએ, ગણપતિ બાપા લગાવી જ દઈએ. ઉપર ઉપર શંકર ભગવાન લઈ આવ્યો.
મમ્મા, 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 કાલે લઈ જાય.
હા બેટા.
ઓય, મારા ચપ્પલ થઈ ગયા. ઓય, આગળ આગળ આગળ. બેટા, બેટા, ખુલો.
અંદર બેસી જા સીટ ઉપર ને પછી કર.
તારાબલમ ચંદ્રબલમ તદેવ વિદ્યાબલમ દેવબલમ તદેવ લક્ષ્મીપતે ત્રિયુગં સ્મરામિ. નિર્વિઘ્નેન શુભં ભવતુ.
દેખ, મમ્મા, શું થાય જવામાં?
હમ.
બે બારીમાં ગાડી ખુલી લાગશે. ગાડી ખુલી છે બે કર. હા, મમ્મા, શું થયું? હા.
યંત્રના પ્રધાન દેવતા. ઓમ મહાકર્પૂરગૌરમ કરુણાવતારમ સંસારસારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુનરીકાક્ષ મંગલાય તનોહરિ. તદેવ લગ્नं સુદિनं તદેવ તારાબलं ચંદ્રબलं તદેવ વિદ્યાબलं દેવબलं તદેવ લક્ષ્મીપદે ત્રિયુગં સ્મરામિ. ઓમ મહાયંત્રપ્રદાન વિશ્વકર્મણે નમઃ. નીરાંજनं સમર્પયામિ.
તું કર દે.
રેગાડો ન હોય મળી કેમિકલ વાળું કામ હોય ને જાતું નથી એમ થાય.
ભલે, વાંધો નહીં.
ઓમ સ્વસ્તિ તો તિરુપા સાક્ષાત ધર્મ કલ્યાણ વૃદ્ધિદા વિનાયક પ્રિયા નિત્યં તાં સ્વસ્તિ બ્રવંતુ નઃ. નિર્વિઘ્નેન શુભં ભવતુ.
પછી ઓલા પગલા પડાવે એવી રીતે કરવું છે કે નથી કરવું?
હા, એ કરવા છે.
છે છે કે પેલું હશે ને પગલામાં?
હા, ડીશ છે.
છે ને?
એ ડીશ લઈ આવી હું.
હમ.
ઓમ સ્વસ્તિ વિષ્ણવે નમઃ, વિષ્ણવે નમઃ.
કેમ બોલી ને?
ચાલુ રાખવું કે?
ના, બસ થઈ ગયું, લઈ જશે. Thank you.
Om યાનિ કાનિ ચ પાપાનિ જન્માંતરકૃતાનિ ચ તાનિ પ્રવણંતિ
Cut કરી.
શું
સમિતતાઃ દેવાય યજ્ઞં તન્વાનાવદં પુરુષં વસુમઃ. ઓમ મઃ સ્વસ્તિ સૌતિર્વિના સાક્ષાત ધર્મકલ્યાણ બુદ્ધિદા વિનાયકં પ્રિયા નિત્યં તાં સ્વસ્તિ બ્રવन्तુ નઃ. નિર્વિઘ્નેન શુભં ભવતુ. પાપોऽહં પાપકર્માહં પાપાત્મા પાપસંભવ ત્રાહિ માં પુનરીકાક્ષ સર્વપાપ હરો હરિ.
હા.
કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણતકલેશનાશાય ગોવિંદાય નમો નમઃ.
ગાડીમાં છે, ઓલા આપણે હા, ગીલા ભલે ભેગું આવે ને પેંડા લેતો આવજે કિલો, અને પેંડા લેતો આવજે રસ્તામાં.
હું તો નીચે એક નારિયેળ આવી કટકો.
ખાલી આમ પકડી રાખ, પકડી રાખ. આપણે બીજું
પગ ભેગા રાખજે દીએ. આપણે દિયા અને હેતવીન બંનેના પગલા પાડ્યા છે.
દીકરી ગમે એટલી મોટી થાય ને, પણ એના પગલે આ બધું હોય છે. નકર એક સમય એવો હતો મારો કે ભાડાના મકાનમાં રહેતો હતો.
સાચી વાત છે. હમ.
જ્યારથી મારી આ દીકરી આવી ને ત્યારથી આ બધું લઈને આવી. એટલે એમ કહું ને કે દીકરી એક નસીબ લઈને આવે.
હમ.
જો ઓલા ભાઈને જેટલા તને દેખાય ને, તાર મમ્મીને લાલ.